દૂધ સંઘ દ્વારા વર્ષ 2023થી 24 દરમિયાન ભરાવવામાં આવેલ દૂધના 5% લેખે ચૂકવણી કરવામાં આવશે. સરહદ ડેરીના અંતરાત્મા સમાન પશુપાલકોને ચૂકવાશે 42 કરોડ રૂ. શ્રી કચ્છ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સરહદ ડેરી દ્વારા વર્ષ 2023થી 24 દરમિયાન દૂધ સંઘ સાથે સંકળાયેલ તમામ દૂધ મંડળીઓ ભરાવેલ દૂધના 5% લેખે અંતિમ ભાવફેરની ચૂકવણી કરવાનું નક્કી કરવામાં આવેલ છે, જે તમામ મંડળીઓને દૂધ સંઘ દ્વારા મંગાવવામાં આવેલ જરૂરી આધારો મંડળીઓ દ્વારા જમા કરાવ્યેથી તાત્કાલિક ધોરણે મંડળીઓને ચૂકવણી કરવામાં આવશે તેવું ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું. અંતિમ ભાવ એ સરહદ ડેરીમાં ઐતિહાસિક છે. સરહદ ડેરીની સાફલ્ય ગાથામાં સૌથી વધારે અંતિમ ભાવની રકમ ચૂકવાશે. આ નિર્ણયથી સરહદ ડેરીમાં દૂધ ભરાવતા પશુપાલકોને ખુશીની લહેર છવાઈ ગઈ છે અને ઠેર ઠેરથી પશુપાલકો અને દૂધ મંડળી સંચાલકો વલમજીભાઈ હુંબલને શુભેચ્છા પાઠવી રહ્યા છે. ક્રમવાઇઝ કુલ દૂધ ભરાવેલ મંડળી અંદાજિત અંતિમ ભાવની રકમ 1 2023થી 24 940 42 કરોડ રૂપિયા. સરહદ ડેરીના લેખા જોખા વર્ષ એક વર્ષ દરમિયાન દૈનિક 5,00,042 લીટર ઊંચું દૂધ ઉત્પાદન. 2 ઐતિહાસિક ભાવ પશુપાલકોને ચૂકવવામાં આવ્યા. 3 ઐતિહાસિક 1100 કરોડ રૂ નું ટર્ન ઓવર. 4 વ્યાજબી ભાવે સરહદ દાણનું વેચાણ. 5 900થી વધુ ગામોમાં દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ છે. 6 18 દૂધ શીત કેન્દ્રો સમગ્ર કચ્છમાં છે. 7 80,000 કુટુંબો મંડળીઓમાં દૂધ ભરાવે છે. 8 દર મહિને 90 કરોડ રૂપિયાનું ચૂકવણું પશુપાલકોને કરાય છે.